Ahmedabad Municipal Corporation લાંબા વોર્ડ, પીરાણા ડેમ સાઈડથી પીપળજ, સૈજપુર, ગોપાલપુર, કમોર તરફ જતા રસ્તા પર ગણેશનગર નામે વસાહત આવેલી છે અને ત્યાંના રહીશો તમે જે જોઈ રહ્યા છો, ગરમીના કારણે આ આરામ કરવા બેઠા નથી, પણ આ બધા બહેનો પાણીની રાહ જોઈને બેસી રહ્યા છે. પાણી પીવાનું પાણી આવતું નથી અને પોતપોતાના ડ્રમ લઈને, પાઇપો લઈ અને સરકારી ટેન્કર, કોર્પોરેશનની ટેન્કરની રાહ જોઈ રહ્યા છે. આ એવા લોકો છે જેને સરકારે વિકાસના બહાના હેઠળ જે અમદાવાદના વિવિધ વિસ્તારો છે, રિવરફ્રન્ટ હોય કે મણિનગર હોય કે ખાનપુર હોય, ત્યાંથી અહીંયા ગણેશનગરમાં આ લોકોને ફેંકી દેવામાં આવ્યા છે. અહીંયા કોઈ સુવિધા એમને આપવામાં આવતી નથી અને એ લોકો જો અત્યારે કાળઝાળ ગરમીમાં આજે વડાપ્રધાન અમદાવાદની મુલાકાતે છે. 26 મે 2025ની આ જે સ્થિતિ છે એ અમે બતાવી રહ્યા છે. જો આ લોકો, નાના બાળકો પણ આ પાણી માટે એમના સાધનો લઈને અહીં આવેલા છે. તમે પાણી ભરવા આવ્યા છો લા? હે, એટલે તમારા બી સાધન અહીં લગાવેલા છે એમ? જો આ છોકરાઓને અત્યારે વેકેશન છે, વેકેશન એટલે ભણવા રમવાના દિવસ છે, પણ એમને પણ પાણી માટે અહીંયા આવીને તડકામાં તાપ વેઠી રહ્યા છે. આ સમસ્યા કેટલા સમયથી છે?
આ 2-3 મહિનાથી હેરાન થાય છે, પાણી જ નહીં આવતું. જો આ ટેન્કર વાળો કે આ લાઈ, આ લાઈ, કોઈ આવતું જ નથી. આ કેટલા મહિનાથી હેરાન થાય અમે બધા, પાણી મહિનાના હેરાન થાય પાણી.
ગણેશનગરના રહેવાસી છે, એમને પૂછીશું કે કેટલા સમયથી આ ડ્રમ ને પીપળા ને એમના જે સાધનો લઈને ટેન્કરની રાહ જોઈ રહ્યા છે. કેટલા સમયથી તમે બેઠા છે?
2 મહિનાથી.
8 વાગે છે.
સવારે 8 વાગ્યાથી. અને આ તકલીફ કેટલા મહિનાથી છે?
1.5 મહિના, 18 તારીખ આવશે ને ત્યારે 2 મહિના થઈ જશે.
2 મહિના થઈ જશે. 2 મહિનાથી આ જ રીતે તમારે ટેન્કરની રાહ જોવાની અને અહીંયા હા.
પાણી ના પાણી નકરું.
દર વર્ષે તકલીફ છે અમને, દર વર્ષે.
દર વર્ષે. અરે પણ અત્યારનું કોરોના.
હવે તમે જુઓ, સાહેબ આજે વડાપ્રધાન આપણા લોકપ્રિય વિશ્વ નેતા અમદાવાદની મુલાકાતે છે અને જે છેવાડાના માનવીની વિકાસની વાતો કરે છે અને જે વિકાસની વાતો વચ્ચે આ જે જમીની હકીકત છે, જમીની જે લોકોની આજે અમદાવાદના વિવિધ વિસ્તારોમાંથી વિકાસના બહાના હેઠળ આ ગરીબ પ્રજાને અહીંયા ફેંકી દેવામાં આવી છે અને પછી અહીંયા એમને જે પાયાની સુવિધા મળવી જોઈએ એ આપવામાં આવતી નથી અને
સુનતે નથી કે તો 2 महीना से बोर बंद है।
હમ?
तो 2 महीना से बोर बंद, कितने कंटाले, पानी आओ तो न
એટલે અહીંયા બોર બનાવ્યો પણ બોર બંધ છે, રિપેર.
ચાલુ કરતા નહીં, પાણી ચાલુ નહીં કરતા. પાઇપ કાઢીને લઈ ગયા, મોટર લઈ ગયા, બધું લઈ ગયા, કશું નહીં.
10 दिन में तुम्हारा बोर पास हो जाएगा। बोलो, बोलो, सब मिलके बोलते तो कोई जोने કોઈ જોવા નહીં આવતું. હવે અમે બેઠા છીએ, પાણી જ આવ્યું નથી.
બોર કેટલા સમયથી બગડેલો છે?
2 મહિના થઈ ગયા.
2 મહિનાથી બોર બગડેલો છે.
ઓલો થોડો બગડતો તો એક દાડો ચાલુ કરી નાખતો તો 2 મહિના ચાલુ નહીં કરતા. મ્યુનિસિપાલિટીમાં અમે જઈ જઈને ધક્કા ખાધા, બધું કર્યું.
ત્રણ વખત ત્યાં જઈને આવ્યા મ્યુનિસિપાલિટી કોટા નારાયણ ગામમાં છે ને અહીંયા. હા, તમને દસ આમ કરી દેતા, કોઈ કઈ
તો અમારો નિકાલ લાવી દે, અમને મકાન પાડી નાખો, ગમે ને અમને જગ્યા આપો. અમે કાંઈ ઘર વેરો ભરી, પહોંચ પહોંચ બધું અમારે પાસે પડ્યું. અમે કઈ એમનો અમે ખોડિયારનગરના રહેવાસી, બરોબર? પુલ બંધાણો ત્યાંના બધા છે, બરોબર? તમને અહીંયા કાઢ્યા. હા, એ ગટરે હાઉસફુલ ભરેલી છે.
હવે જે અમદાવાદમાં વિકાસ કરવાનો હતો, રિવરફ્રન્ટ હોય, મણિનગર હોય કે પછી શાહપુરના રહેવાસી હોય, બધા લીગલ લોકો હતા અને એમને અહીંયા જે પિરાણા રોડ પર ગણેશનગર વસાવવામાં આવે છે ત્યાં આગળ એમને છાપરા તો આપી દેવામાં આવે, પણ અહીંયા ગટરોના ઠેકાણા નથી, પીવાનું પાણી આપવામાં નથી, સ્ટ્રીટ લાઇટો નથી, એટલે કોઈ પ્રકારની સુવિધા નથી. પણ એમને ટેક્સ તો આવે છે, નિયમિત ટેક્સ લોકો ભરે છે. તો આ કઈ પ્રકારનો વિકાસ છે અને આ કઈ રીતની સરકારની જે ભેદભાવભરી નીતિ છે કે તમે વિકાસના નામે ગરીબોને હટાવો છો, ગરીબોને મારો છો અને આમ જે મોટા ઉદ્યોગપતિ માટે તમે લીલી જાજમ પાથરો છો? તો અહીંયા જે ગણેશનગરના રહેવાસીઓ છે, હવે અહીંયા રહેવા માગતા નહીં. ચારે બાજુ ગંદકી છે. એમના મકાન સરકાર ફાળવે અને અહીંયાથી એ લોકો નીકળી જવા માગે છે.
અમારા 177 ઘર છે ને, કાયદેસર જોઈએ. અમે કાયદેસર રહીએ, 177 ઘર, બરોબર? અહીંયા અમને કઈ નિકાલ જ નથી, કઈ પાણી નથી. હે?
ખોડિયારનગર.